શરૂઆત ઠાકોર સમાજથી કરી લઈએ. જ્યાં થોડા સમય પહેલા જ ઠાકોર સમાજે ધામધૂમથી સામાજિક બંધારણ બનાવીને કુરિવાજો અને ખોટા ખર્ચા પર પ્રતિબંધનો સંકલ્પ લીધો, પરંતુ બનાસકાંઠાના જાબડિયામાં બંધારણનું ઉલ્લંઘન થયું. ઉલ્લંઘન સામે સમાજના આગેવાનોની બેઠક મળી, તેમાં એવો નિર્ણય લેવાયો કે હવે ઠાકોર વર્સિસ ઠાકોર થઈ ગયું. આખરે શું નિર્ણય લેવાયો છે, શા માટે આ ચર્ચા થઈ રહી છે, શું થયું છે, શું મેસેજ અપાયો છે, આવું જોઈએ, જાણીએ, સમજીએ.
હા, DJ તો વાગે ને. વાગશે, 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 વાગશે. હા, DJ તો વાગે ને. વાગશે.
ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાત બહાર મૂકવાનો નિર્ણય કરે છે.
ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે?
તો સાંભળ્યું તમે, ઠાકોર સમાજે બનાવેલા બંધારણને ઠાકોર સમાજના એક પરિવારે તોડ્યું.
હા, DJ તો વાગે ને. વાગશે, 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 વાગશે.
ડીજેની મનાઈ હોવા છતાં DJ વગાડ્યું, જેના કારણે જાણીતા કલાકાર ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને સમાજ બહાર કરી દેવામાં આવ્યા છે. એક વર્ષ માટે બંનેને સમાજ બહાર કરીને તેમનો સામાજિક બહિષ્કાર કરવાનો નિર્ણય લેવાયો છે. સમાજના આગેવાનોની બેઠકનો આ નિર્ણય ગબ્બર ઠાકોરને પસંદ નથી આવ્યો અને સમાજ સામે લડી લેવાનો તેમણે હુંકાર ભર્યો છે.
સામાજિક, આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે. સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને આ પવિત્ર કાર્યમાં સહકાર આપે.
હા, DJ તો વાગે ને. વાગશે.
અનફોલો કરવાની વાત કરી છે કે ગબ્બર ઠાકોર અને બંને ભાઈઓને અનફોલો કરવા સોશિયલ મીડિયામાં.
અનફોલો તો હવે ચેવી વસ્તુ છે, એ લોકચાહનાની વાતો છે. અનફોલો તો બરાબર, લોકો જે અમારી વેદના સમજે છે એમને ખબર છે, બરાબર. અને ઓલરેડી અમે લડ્યા ને, અમે લડ્યા તો અમુક ડીજેવાળા છે, સંગીતકાર છે, જે લોકોને રાત દાડો મહેનત કરી 20-20 વર્ષ જે સંગીતને આલ્યા છે, એ લોકો માટે તો આપણે હવે કરવાના જ છીએ.
ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોર ઉત્તર ગુજરાત અને ખાસ કરીને બનાસકાંઠા જિલ્લામાં એક જાણીતું નામ છે. બંને ભાઈઓએ પોતાની કલાથી આગવી ચાહના મેળવી છે, પરંતુ સમાજના બંધારણનું સૌએ પાલન કરવું પડે છે. ત્યારે આ બંને ભાઈઓએ નિયમ તોડ્યો તો તેમને સમાજ બહાર કરી તેમની સામે આકરી કાર્યવાહી કરાઈ છે.
સૌ રાજકીય આગેવાનો સાથે ચર્ચા વિચારણા કર્યા અંતે આ પરિવારને સમાજમાંથી વાણી વર્તન વ્યવહાર ના કરવો જેવા ત્રણેક મુદ્દા સાથે અમે એમને સમાજમાંથી દૂર કર્યા છે. એમાં જે પરિવારના ઘેર પ્રસંગ હતો એ ભાઈ લહેરાજી રતનજી ઠાકોર ગામ જાબડિયા, જે દીકરાના લગ્ન હતા એમના પિતાજી છે. ભાઈ કલાકાર શ્રી ગબ્બરભાઈ ઠાકોર, કલાકાર શ્રી અર્જુનભાઈ ઠાકોર, આ ત્રણ જણને હાલ અમે સમાજમાંથી બાકાત કર્યા છે.
ગોમ કેના ફેવરમાં છે ભાઈ? ઉતવાળો બોલજો, ગોમ કેના ફેવરમાં છે?
એક વર્ષ સુધી સમાજ બહાર કરાયેલા પરિવાર સાથે કોઈ પણ સંબંધ નહીં રાખવાનો નિર્ણય લેવાયો છે. સાથે જ તેમનું સમર્થન કરનારા લોકો પણ સમાજના દોષી ગણાશે તેવી વાત સમાજના આગેવાનોએ કરી છે. પરંતુ અર્જુન ઠાકોરે નિર્ણયના વિરોધમાં કહ્યું કે અમને કંઈ પૂછવામાં આવ્યું નથી.
સરકારની અંદર જે બંધારણ છે, સરકાર બંધારણનું, એ પણ આપણે કોઈ ગુનો કરીએ ને તો આપણે કોર્ટ પૂછે છે કે તમારો ગુનો તમને કબૂલ છે, કઈ રીતનું સરકાર પણ પૂછે છે. પણ અમને કોઈ પૂછ્યું નહીં, અમને કોઈ બોલાયા નહીં. જાતે નિર્ણય લઈ લીધો કે ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરને સમાજ બહાર મૂકી દેશે. અને આ અમે આખી જિંદગી સમાજ પાછળ મહેનત કરી, આખી જિંદગી સમાજ માટે દોડ્યા, મિટિંગો કરી, મિટિંગમાં જ્યાં સમાજના ગીતો ગાયા, સમાજને સારી જગ્યાએ અમે ઘણા બધા ગીતો બનાવ્યા કે ભણો ભણો, ભણ્યા વગર કંઈ નથી. સદારામ બાપા એમ કહેતા, ગબ્બર ઠાકોર એમ કહેતા, તમે ભણો. તો સમાજ માટે બહુ મહેનત કરી છે અને આજ સમાજ માટે ખૂબ અમે મહેનત કરી, એનું પરિણામ અમને આ રીતે આવ્યું છે.
અર્જુન અને ગબ્બર ઠાકોર જે ગામના છે તે જાબડિયા ગ્રામજનોએ સમાજના નિર્ણયનો વિરોધ કર્યો છે અને ગબ્બર અને અર્જુનની સાથે રહેવાની વાત કરી છે.
175 ઘર તો આ ગબ્બરભાઈના ઘેર બેઠા છે. ઠાકોર સમાજના 175 ઘર ગબ્બરભાઈના ઘેર બેઠા છે, તો આ ઠાકોર સમાજના ચિયા આગેવાને ગબ્બરભાઈને બહાર મેલ્યા છે?
નિર્ણય કર્યો એટલે તમને બોલાયા નતા?
ના, હવે સવારના 11 વાગ્યાથી હોય બેઠા કે સમાજ નિર્ણય લે ને અમને બોલાવે ને અમને કોઈ પૂછવામાં આવે તો અમે સમાજને જવાબ આલ. અમે ગોમ ભેળું કરવાના છે જાબડિયા.
ઓકે, તો હવે માંગ શું છે આપની મુખ્ય?
આ અમારી મુખ્ય માગી છે કે સમાજને ગબ્બરભાઈને અર્જુનભાઈને પૂછવામાં તો આવે ને. જો એમને પૂછવામાં આવે ને હીરાય જો કદાચ એમ કે ના અમારે સમાજનું વર્તન રાખવું નથી, તો અમે ગોમ વર્તન તોડી ગયું.
જે ઠાકોર સમાજે સારા ઈરાદા સાથે બંધારણ બનાવ્યું અને તેનું પાલન કરવા સૌ કોઈ સાથે મળીને શપથ લીધા, એ જ ઠાકોર સમાજમાં હવે અંદરો અંદરનો વિવાદ શરૂ થયો છે. કારણ કે એક બાજુ ઠાકોર આગેવાનોએ નિર્ણય કર્યો તો બીજી તરફ અર્જુન અને ગબ્બરે જાબડિયામાં ઠાકોર સંમેલન બોલાવવાની વાત કરી છે. હવે જોવાનું રહ્યું કે આ વિવાદ ક્યાં જઈને અટકશે. Alkesh Rao, Zee Media, Banaskantha.